નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ પાવરટ્રેક કંપનીનું ટ્રેક્ટર પ્લસ આગળ લોડર પાવડી છે, જે વેચવા માટે આવી ગયું છે આપણી ચેનલ પર. જે લોકોને લેવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવે, કારણ કે આજ વિડીયોમાં આ ટ્રેક્ટરની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. સૌથી પ્રથમ વાત કરીએ તો પાવરટ્રેક કંપનીનું આ ટ્રેક્ટર છે, જે 55 HP જેવું પાવર છે અને 55 HPનું છે. અને ત્યાર પછી મોડલની વાત કરી દઈએ તો મોડલ છે 2008નું અને પાવરટ્રેક કંપનીનું આ ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ રીતે ફિટિંગ બધું કરેલું છે આ ટ્રેક્ટરમાં. અને ટાયર પણ સમજી લ્યો 40% જેવા, 30-40% જેવા ટાયર જોવા મળે છે. તો મિત્રો, ટ્રેક્ટરના અમુક ફોટા આપણી પાસે છે જે જોઈ લઈએ, જે હાલમાં ટ્રેક્ટર આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયું છે. જે લોકોને, ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવાનું હોય તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. વિડીયોમાં આપણે માહિતી આપી દઈશું આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને માલિકના મોબાઈલ નંબરને શું કિંમત છે. તો મિત્રો, ડિસ્પ્લે ઉપર દેખાઈ રહેલું આ ટ્રેક્ટર વેચવાનું છે હાલમાં જ. અને મિત્રો, 55 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને 2008નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો 3 લાખ રૂપિયા કિંમત કરે છે ભાઈ. ગામનું નામ મનહરપર છે 2 નંબર અને તાલુકો જિલ્લો રાજકોટ છે અને માલિકનું નામ હિતેશભાઈ છે. તો હિતેશભાઈનું આ ટ્રેક્ટર છે, જે લોકોને ખરીદવું હોય હિતેશભાઈનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી ટાઇટલ ટેગમાંથી મોબાઈલ નંબર લઈને ડાયરેક્ટ હિતેશભાઈને ફોન કરીને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો માત્ર 3 લાખ રૂપિયામાં.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.